કોંતીજી, આ પેલા સેતુને ગભા આગળ તો નહીં નીકળી જાય ને?
હા બોલો. અલ્યા એ આગળ ના નીકળે, મારા હારા લેટવા વેડા ખાધામાં જ ઊંચા નહીં આવતા, ચોથી નીકળે.
દુનિયા ફાટી જાય પણ એને આગળ પોકવા દેવાના નહીં હો.
ના નીકળવા દઈએ ને આપડી.
કેમ કે આપણા ગામમાં રાતે વાત થઈ ગઈ છે કે અહીંયાની પેલા આપણા સાઈડ કાપવી એટલે કાપવી.
એમ અરે અમે કાપી નાખા સાઈડ. અને પેલો ગટો આપણો થાચો નહીં ચીડી, પેલો ગટો.
હા, આગળ ગોટો વિકા, હા કેવું છે?
હા
હા બકરા સારું તો છે.
અલ્યા સૂર્ય તું હારું ને થાચી રહ્યું છે તું.
અલ્યા પણ તમને ખબર પડે છે આ ગમે કેમ્પ આવે ને એટલે તમારે ઊભું રહેવાનું.
શું? હા,
જેમ કે જો તમને મારે તો ખબર છે ને કે આપણે ભૂખ વધારે લાગે છે,
અલ્યા તો કઈ હેતર તું ખમણ તો દાબી ગયો 2 કિલો.
એટલે એ ખમણથી કોઈ ના થાય. હું તો એમાં ખમણ કેટલા જ આવતા રહે.
તારા વાદે સેતુની સાઈડ કાપવા લોતા હતા.
તો પણ કેમ્પ આવે ઉભા રહે, પાછા ખાઈને જોવા છે હેડા આપણે હમણાં.
એ એક કેમ્પ ચાલ્યો નહીં તું, એ એક કેમ્પ
એટલે પણ તમને મારી ખબર નથી કે મને વધારે ભૂખ લાગે છે.
અલ્યા પણ બીજી વાત કરે પેલા ગોઠિયા જબલમ પર લીધા બોલ.
લેટવો છે ને.
તારે શું
છે આ થેલામાં પડ્યા ને હારે
હા
એ તારા બાનું છે?
એટલે પણ તારા પડીકા ખાવાના વસ્તુ નહીં.
અલ્યા એ કેમ્પનું નહીં, પેલા ભાળી જાય તો માર છે મહિલા મને. જોન તો વળી જો રે. જય અંબે. મહેમાન ક્યાં ગામના છો?
વરણા વરણા બોલો ખોડિયાર મને બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય બોલો અંબે માત. એટલે કોણજીજી, મારી પેલી પબ્લિક તો જો કેટલી આવે છે.
હા અલ્યા તું પહેલી વાર આવ્યો છે?
એટલે હું એ પહેલી વાર આવ્યો છું ને ભૂખડને પહેલી વાર લાવ્યો છું.
અલ્યા પબ્લિક તો શિખર 10-15 લાખ વસ્તી આવે છે 12 મહિને.
તમને કહો મર્યાદાથી વાત કરો, ભૂખડ ભૂખડ ના કરો. હું ખાવાનો શોખીન છું.
અચ્છા પણ જેવું હોય એવું કાં તાર વાત કરે?
તો હા તને ભૂખડ ભૂખડ શું કરો છો?
બસ જેટલો તારે ખા ખા કરવું છે, ઊભી વાટે ખાધું તો તાપતો જ નહીં તું.
અલ્યા ખાવાનું ભરભરું છે પણ પેટ તો ભરભરું નહીં કે.
એટલે પછી શોખ છે ખાવાનો મને.
અલા બકરાજી, આવી તા ધીમે ધીમે આગળ જાઓ, પેલા શેતુજી લોકો પોકી જાય આપણી પેલા.
હા અલ્યા સેતુને નહીં પોકવા જવાના, અલ્યા ખટેક કરો.
અને કોક અંબે માની જય કરો તો વહેલા પોકા.
એ વાત સાચી હો. બોલો અંબે માત કી જય.
જય
જય જય અંબે.
બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારે અંબે.
બોલ મારી અંબે.
100 રૂપિયા યથાશક્તિ દાન કરી શકો
ત્રિશુળીયો ઢાળ પણ મજબૂત છે હો.
અલ્યા મજબૂત નહીં હોય તો ભલા ભલા થાકી જઈશ.
છો અથવા ઘાસચારો, અનાજ, કપાસિયા વગેરેનું દાન કરી શકો છો.
આટલા આવતા થોડોક થાક લાગે એમ.
જે પ્રેમાળ છે તે વિશ્વનો
નાખો
મારા પાસે છૂટા નહીં ને.
સૌથી મોટો દાનવીર છે.
વિકા નાખ. હાય આ બસ ઢીલા કરી કે બાપા. ઓન તો બહે બહે વાપરી નાખે મારો બેટો.
આવું તાકે પાછું નાખવા સારું કરી.
અંબે.
લા બકરાજી, આ પ્રસાદ લઈ લો.
જય અંબે.
જય અંબે. એટલે નર્ધને લીધી કે નહીં?
લ્યા ઈ આખે મેલે.
હા, લીધી ના, એક જ આલી છે પાછું.
લે બકરાજી, હું આજુ સાઈડ પર ખરે.
હા, એટલે ઓના પાછું શું થયું?
કેટલા લઈ લીધા?
દાદા
એટલે પૂછો આયા છે બધા પડાલે.
લાય
એ બકરાજી, જોઈ તમે જોયું?
શું?
આ સોમોચો બેઠા છો.
અરે થોબા કાકા ઉભા. અરે તમે તો બાટલા જોબાઈ છે.
હા બકરાજી આવો. હું તો થાકે તો બેઠો હતા દોરે અંબાજી,
એટલે મારા મને તમે કીધું કે તોતણે ની સિપુરે નહીં પહોંચ્યા હોય મારા તો.
પણ તમે તો લેવા મને ના રહ્યા ને તો તમારે મોટા નીકળી ગયો.
હા, મારો તો ડોહો મજબૂત કહેવાય હો.
હા, અને આ થેલા વેલા ચા મેલીને આયા છો?
કારણ અરે પેલા કેમ્પમાં જમવા બેઠો હતો ને,
હા,
હા,
અરે ઠેલો મેળો તો પાકથીમાં ને જમતો હતો ને ઠેલો ચેવું પડ્યું.
પણ તમારે પકડી રાખવો પડે.
એટલે આ શું પકડી રાખે? પણ હું તો વિચારી રહ્યો હતો કે એને કોઈક જમાવાનું પડ્યું ને તો મને ભૂખ લાગી હતી બરાબર નહીં.
તું તો બસ આખા ગોમમાં લેટવા વેળા શું આવું મોટું બધું કરે?
પણ આ તો ખરી માં તમે એવું પણ તો જીવ.
સારું, બીજી બધી વાત દવા દો.
હા
પેલા સેતુ ને ગભો નીકળ્યા છે ને તું,
અરે ઓહો, એ તો કેવા જતા હતા જબરદસ્ત મોરે. તમે ઘણો મોં પેલો કર્યો, ઘણા પાડ્યા પણ ના ઉભા રહ્યા, જમ ગયા આગળ નીકળી ગયા જબરજસ્ત.
એટલે આગળ નીકળી જા. અલા ના નીકળવા તો યાર.
અલ્યા એ કોમ કરે દાડા ના મળે, હેડ એની સાઈડ માર દો.
અલા ભાઈ, વચન આલ્યું છે કે અલા મારે એની પેલા જવાનું હતું યાર.
અરે આપણે પહોંચી જાય એના પેલે હેડ.
એટલે
એ પેલા મને ભૂખ લાગી એનું કોક કરો.
એટલે આ ફુફડાને કોક કરો કે નાખો દાડો ખા ખા કરે, એક કેમ ટાળ્યો નહીં?
કેટલે પહોંચ્યા છે?
એ તો ઠેઠ પહોંચી ગયા, લગભગ પોકવા આયા.
હું ખટે કરું એનો જાવો જ ના જોઈએ યાર.
એ બકરાજી,
હે, શું થયું પાછું?
હું શું કહું છું, તમે તાર શેતુરજીને મોર થો ને ગભાની મોર થો, હું થાકે છું, હું થોડી વાર રહીને આવું જાઉં.
તું તાર વાત જોમાય વધો નહીં આવે તો ચાલશે, ના પણ ના આવે તો
એ તમે વાત બધી મેલો, મને ભૂખ લાગી, હેડજો ફટાફટ.
મને ભૂખ મટાડી દેવાનો છું. મને સેતુની સાઈડ કાપવા દે હો.
હા
હે ગભાજી, આમ મારા ઇસ્ત્રી કરાયેલા કપડા મેલ્યા હતા ને,
હા બોલો. તમે ચિંતા ના કરો, આપણા બેના કપડાના ઇસ્ત્રી કરાવી દીધી મેં.
તમારા ઠેલામાં છે ખરી ને?
બધું છે, સફરજન નહીં લેવા?
હા હડો. જય અંબે, જય અંબે. એટલે ગભાજી, સફરજન તો આવી છે.
હા, પણ મસાલા વાળા હે.
અરે એક નંબર સફરજન છે. ગભાજી, આ પેલા બકરોની આપણી આગળ હેડવા માંગતા હતા, પણ આપણે એમની પેલા છે, ખબર છે ને?
એને તમને ખબર નહીં, આ તો બધો કમાલ મારો છે.
એ કઈ રીતના?
સવારે 3 વાગે મેં ઉઠાડ્યા છે, ખબર હે ને?
એ વાત સાચી, પણ હું શું કઉ છું, આ બકરાનો વિશ્વાસ ના કરાય.
હા,
એ તો બે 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 કરતો કરતો પાછો આવતો હશે.
ઓવે એમ પેલા ચોમા કાકા કહેતા હતા કે તમારી મોટ પોકી જાય, ઓમ કરી નાખશે, તેમ કરી નાખશે, કશું ના વળે એને.
એટલે એ ડોહો તો ટીસુરીઓ ઢાળ ચડતા ચડતા લાગ આવશે ને તો મરી જશે. જય અંબે.
જય અંબે.
ભીડ બહુ છે નહીં? એટલે ભાઈ તમે ક્યાં ગામના છો? રાધનપુરના. એટલે ગભાજી, આ તો આપણી બાજુના. બોલો અંબે માત કી જય અંબે. એટલે સફરજન પડાઈ દીધું. હડો.
પેલા બકરો ને જા હેડ.
એટલે બકરોની આપણે પેલા થઈ ગયા.
ઓવે
જય અંબે.
એ છાતુર, આ ઘોડો ના હમણે કે થાપ પેલા દોત પાડી નાખ્યું હમણે.
એ
એટલે અમારી ચેડે રહ્યા એટલે,
લે ઈ તો આ કંથોતર થાકી જા, બાકી તારી સાઈડ તો હું બકરાજી કાપ્યા વગર નારું.
લા થાત
અને તમારો માણસ થાકી ગયો એમ.
હા.
એટલે અમારી તોલા ના આવો તમે. હાલ એના ગભા.
એ શેતુર,
પતી ગયા.
હા,
હલો બાપ મરે ગયો ને મજા નહીં આવે પાછી.
એટલે તું હવે શું ઉખાડી લેવાનું હતું?
ના પકડજો કોણથી જાય લે. શું ઉખાડી લેવાનો છે એટલે? લે એ શું ઉખાડી લેવાનો છે એટલે?
હા, એટલે તું શું કરી લેવાનું છે?
પેલા બકરાજી નું નામ જે વાપર્યું છે કે નહીં?
જય અંબે, જય અંબે. એટલે ભાઈ લાવો, ઓને લઈ લીધું બકરાએ.
ચાલો
એટલે ઓમના ભાઈઓ તો લેટવા છે. લાવો. જય અંબે. આ ભાઈને ના હાલતા.
એ નામ ચાલતા લે મારા હારા શેતુર.
જય અંબે.
જો આ તું છે ને ફર બજારમાં મારી આબરૂના ધજાગરા કરે હેર્યો પાછો.
હવે તારી ગામમાં આ બધું નહીં અને ઓય અંબાજીમાં ચોથી આ બધું હોય.
અલે મારા
સોનો મનો સાપીને કેડે રહી જા, અમારી પેલા તને નહીં નીકળવા દઈએ.
એટલે તમે બે બંધ થઈ ગયો ના કે પછી મારું મગજ હવે બેસે હમણાં ચાલુ કરશે હમણે.
ઓય ઓનું મગજ ફેલ છે પાછું.
આ તું આખો આખો ફેલ છે પાછો.
એ ખભા, એમનું ના અભર.
બસ આપી લે આલો.
જય અંબે.
હું એને બાપ પર ને આવવાનું મારે પાછું
હે ક્યારે મને
મારે હોયનું હોય તને ખબર નહીં પાછું. હા, આખા ગામમાં સાવો થઈ લોકો પાછો.
એ તો ઘેર આવજે પછી વાત. એટલે ખભા,
એટલે માપમાં બોલજે, આબરૂ નહીં આવવા પાછું પાછું.
એટલે જે થતું હોય એ કરી લેજે.
તું ગામમાં આવ તને ખબર પડે.
જય અંબે.
આ બાજુ જય અંબે, ચા પીતા
બસ બસ,
જય અંબે.
હવે આ તારા ઘરની નહીં.
બકરા તું શું પેલા સેતુથી બે છે બે કોણ મળીએ ને આલ દે કે.
અલે એના બાપથી નતો પીતો, ખાલી મને ઉભા રહેવા દે તું.
બકરાને તો કાપી નાખી દઉં, તને ખબર નહીં મારી હજુ.
ચિંતા ના કરો, હું તમારા હંગાત જ છું.
હા હા
એ શેતો
હા બોલ.
તું દાદાગીરી કર. આ પર જો મજા નહીં આવે પાછી.
અલે ઓય મેળે.
એ એટલે તું સાઈડમાં કર.
એ કોમેડી લે જતુજી રહેવા દો બાપા.
લે તું ગભા મને છોડી મેલ.
લે મન પકડા ના કે હું મારે.
હા એક મિનિટ એક મિનિટ.
બસ બસ.
તારી માનું ધાવણ બીજું હોય તો
અરે તે તારા બાપનું ધવલ પીધું તો આ બેતલમાં.
એ બાપનું એ એલા ગભા છોડ કહું છું. હવે ગભો પકડી લ્યો એટલે તને જવા દઉં છું.
અલા
આગળ ગબ્બર ઉપર આવી જજે, ગબ્બર ઉપર હેડલા ગભા નગર મરી જાઉં.
તું ઓળખતો નહીં. એટલે છોડવાનો તો બાકી મારી નાખો તું.
અલ્યા ઝઘડો ના કરાય.
એટલે તારી તાકાત છે આપણે બોલે.
એ ગભા, એટલે પેલા બકરાને મેં ચેવો ફોડ્યો છે.
હા લે તમે બકરા નો મેલો, તમને પડી છે જો બે મકા લાલ લાલ ઘૂમ કરી નાખી.
હારું હવે પાછો ગોમમાં કહેતો નહીં કે શેતુરજીના બકરાએ માર્યો, નકર મારી ઇજ્જતનું શું?
હા એ તો હવે હું શું કહેતો હતો, મેં પેલું સ્ટેમિના નતું લીધું, નકે તમારે હંગાત જ હતો હું.
હા તું હવે ગબ્બર ઉપર પોખવાનું કર. બોલો અંબે માત કી જય.
એટલે કોંતીજી, અમારો પેલો શેતુર એમ કહેતો હતો કે ફેંકી દે તો ઉપરથી ફેંકી તો નહીં દે મને.
હા અલ્યા સેતુર શું ફેંકી દે, અમે ચેડે નહીં તારા ભાઈ બેઠા.
એ ગમો વસે નહીં પડવાનો રેડે.
અલ્યા તું તો ભાઈ સી કા કોણ છે નુગરા?
એટલે પણ હું તો ખાવા આવ્યો છું.
આ રોટી માટે ખા ખા કરતા જાતે નહીં નકમણે મેલ્યો હમણાં તોણી હમણાં. હા હમણાં
બીજી આલો બરાબર છે.
લે તાર
આપણે બેઠો છો કોને
તો
હજો આ ડોહો મજબૂત કહેવાય.
તારે?
અલ્યા તું તો ભાઈ છે કોણ છે તું તો
બરાબર છે. પછી કાધેલું બધું બહાર નીકળી જાય.
લે ખૂટેલ છે આ તો.
નહીં ખોટેલ. હવે એને તો હું દોયડો કઈ નાખું, ગામને ગામમાં લઈ જાઉં પછી વાત એની.
લે પણ મોજા કહું છું કે ઝઘડા કરે હોય આઈ.
હે ખાવા આવ્યો છે નવરો વાત કરે છે.
તો
જય જય અંબે. અંબે માત કી. હડો હડો ગભા.
સેતુજી આપણે પેલા બકરાજીને આગળ તો નહીં થવા દેવાના હો.
અરે કદી ના થવા દે, તું ખાલી મને બાટલી પીવા દે.
હું એ પીવું તાર
એ ગભા શાંતિ રાખ.
ચમ
એટલે ભાઈ થાકી રહ્યો છું.
તા તો મને લાગે હાથ લીધા વગર હેડો.
અને હું શું કહું, પેલા ગોઠિયા જો જ્યાં પડ્યા છે ને તો.
હા એ તો પડ્યા છે.
એ સેતુ, તારા ગોઠિયા ને ટોટિયા બે આવી રહ્યા છે.
હા
હવે તારા હરવાનો નંબર આવ્યો જોવો છે.
એટલે ગભા અમને આગળ નહીં થવાના.
હા
હેડ બોલો અંબે માત કી જય.
હલો.
હેડ હેડ.